ત્યારે હાવ નવા અંદાજમાં ગાવા જઈ રહ્યો છે, ત્યારે હાવ નવા અંદાજમાં. અંબે કાંબળ હાથમાં ગેડિયો રે, હે રામો બન્યા, હે રામો બન્યા ગાયુના ગોપાલ. અંબે કાંબળ હાથમાં ગેડિયો રે, ગેડી દડાની રમતું માંડ્યું રે. હે રમૈયા, હે રમૈયા હીડીના બા, ગેડી દડાની રમતું માંડ્યું રે. ભગવાને ગેડીયો ઉપાડ્યો, દડો દડીને આવ્યો છે એમની પાસે. ભગવાન કે હવે મોકો આવ્યો છે, દ્વારકામાં મેં વચન આપેલું મારા પિતાજીને, હવે મોકો મળ્યો છે. લાય બાપ, રામે ગેડીયો ઉપાડ્યો છે, એ તૈયાર થઈ જજો. એ રામે દડાને ગેડીયો માર્યો રે, એ દડો પડ્યો, એ દડો પડ્યો બેડાની ભૂમિમાં. રામે દડાને ગેડીયો માર્યો રે. સમય થાય સંધ્યા. અરે ગોવાળભાઈ, તમે ગાયોના ધણ હાંકી ધીરે ધીરે પોકણગઢ તરફ ચાલતા થાવ. મારા હાથે દડો ગયો છે, હું દડો લઈને પાછો આવું. ગોવાળિયા ના પાડી રહ્યા છે, ના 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 ના, તમારે એકલા નથી જવું, એ દડો ભલે ગયો. નહીં, જે શરત હતી એ શરત પ્રમાણે મારે જવું પડે, મારા હાથે દડો ગયો તો. ના પાડી રહ્યા છે. ભગવાન શું કહે? ગાયુના ગોવાળિયા ગાયું લઈને ઘેરે જાવો જા. અરે બાબા સારું બાબરીને વલખા. એ ગોવાળભાઈ વાસરું બાબરી રહ્યા છે. એ બાબા સારું બાબરીને વલખા, મારી ગોવાલિયા ગાયું લઈને ગાયું લઈને ગાયું લઈને. ગોવાળભાઈ ધીરે ધીરે હાલતા થયા છે. આયના સંધ્યા ટાણું થઈ ગયું છે. ભગવાન દડો લેવા માટે જંગલ બાજુ હાલતા થયા છે. ગુરુ બાળનાથ ધૂણો દખાવીને બેઠા છે. આવ્યા, અરે જોગીરાજ, મારો દડો અહીંયા આવ્યો છે. નહીં બાળક, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા, અહીંયા તારો દડો નથી આવ્યો. હે બાબાજી, મારો દડો આ તરફ જ આવ્યો. આપી દો ને બાબાજી, હટ કરી હો, આપી દો ને જોગીરાજ, દડલો મારો આયા આવ્યો રે. બાકી જાને છોકરા, બાકી જાને બાલુડા, દડલો આયા નથી રે આવ્યો રે. લાય, આ બાળક સમજે તેમ નથી, આને દડો આપીને વિદાય કરું. હે લે બાળક, આ તારો દડો, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા. ભગવાન કહે છે, હું જે કાર્ય માટે અહીંયા આવ્યો છું, હે હવે તો દડો લઈને થોડું જવાય. હે અરે જોગીરાજ, મને રસ્તો કઈ સૂઝશે નહીં, મને અહીંયા આજની રાત રાખો.
ઓહો, અરે બાળક, હું તને અહીંયા રાત ન રોકી શકું. નહીં ગુરુજી, ઘોર અંધારી રાત છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, આબમાં વીજળી થઈ રહી છે, મને અહીંયા આજની રાત રોકો. લાય આ બાળક સમજે તેમ નથી, લાય એને મારી પર્ણકુટીમાં સંતાડી દઉં. હા, ભેરવાને પાછો આવવાનો સમય હતો, એ પર્ણકુટીમાં હંતાડી દીધા છે. કંથા નામની ગોદડી ઉઢાડી છે. બાળક હલતો કે ચલતો નહીં, ભેરવો કઈ આમ આમ બીતો નહીં, આવું બધું કીધેલું હો. પણ ભગવાનને ખબર છે હવે તો હું જે કાર્ય માટે આવ્યો છું આમાં બીવાની ક્યાં વાત છે. હવે ભેરવો બીવે. ચાલો આવે રે ભેરવ, આવે રે ભેરવ, ગુરુજી નો ભેરવો. બાર બાર ગાંવ સુધી મનુષ્ય કે પક્ષી કાંઈ રવા દેતો નથી. હે? અરે ગુરુજી, મને મનુષ્યની બાશ આવી રહી છે એમ, પણ ભેરવા મારા સિવાય અહીં કોઈ છે નહીં. નહીં ગુરુજી, તમે જૂઠું બોલી રહ્યા છો. ભેરવા મારા સિવાય કોઈ નથી. ભેરવો માન્યો નહીં તો ભેરવા જા, ફરતો આંટો મારી લે, તને મનુષ્યની બાશ આવતી તો જા. પર્ણકુટી બાજુ આવ્યો છે. ગોદડી કે તે ભેરવો, ગોદડી કે તે ગુરુજીનો ભેરવો, ગોદડી કે તે. માણસ ગંધાય માણસ. ભગવાન દાંત કાઢતા ગોદડી ખેંચી ખેંચીને ઠાક્યો, એનો અંત નો આવ્યો. ગુરુજી આયો ઠાકીને, ગુરુજી ગોદડી ખેંચી ખેંચીને ઠાક્યો, એનો તાક કેમ નથી આવતો? અરે ભેરવા, તારામાં અણુ શક્તિ અજમાવી છે, તું બાર બાર ગાવ સુધી મનુષ્ય કે પક્ષી રહેવા દેતો નથી. જા જા, તારામાં તાકાત હોય તો જા.
ગુરુજીને પહેરવાને ની બેને વાતચીત થયેલી, પેલા મળ્યો ને તારે. હા, આ વાત અત્યારે હું મૂકું છું ને. ગુરુજી મારું મોત ક્યારે છે? જ્યારે ભેરવો પેલા મળ્યો ને, ભેરવા તારું મોત છે જ નહીં, ગુરુજી એવું કીધેલું. નહીં ગુરુજી, નામ છે એનો નાશ હોય કે નહીં? તારે શું કીધેલું ગુરુજી? અરે ભેરવા, જ્યારે નવો શિષ્ય ધારણ કરો હે તારે તારું મોત છે. જા જા ભેરવા, જા જા, તારામાં તાકાત હોય તો જા. બાપ ગોદડી ઓઢાડીને તારે ભગવાને ત્યાં કણ ગુરુ ધારણ કરી લીધેલા હો પરણકુટીમાં. ભેરવો આવ્યો પાછો ઉરુરુ ઢટ કરતો, હવે તો રેવા નો દઉં. ગોદડી કે ફેરવો, ગોદડી કે ગુરુજીનો ભેરવો ગોદડી કે. ગોદડી ખેંચવા લાગ્યો છે અને અણુશક્તિનો અજમાસ કર્યો જે શક્તિ અને ગોદડી ખેંચી નાખી છે ત્યારે અરે ભેરવા, હવે તારો અંત છે, તારી અંતિમ ઘડી. ભેરવો કે અંતિમ ઘડી કોની જંગલમાં ખબર પડે. ધીરે તો ભાઈ રમત્યું માંડી. ભગવાને બહુ રમત્યું માંડી દો. પેલા તેને ઠક પાડ્યો. ભેરવાને એમ થઈ ગયું એટલે આ કોણ, નકર એક ગોળીએ બોખડો મારી દો, બાર બાર ગાંવ સુધી મારી હાક પડે ને કોઈ ઊભું ન રહે. આ કોણ બાળક? ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે. એક ઘડીનો વાત કર્યો, ભેરવાને ભવ પર પછાડ્યો છે. ગુરુજી બાબા.